પાટણમાં બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યું છે. પાટણના સરહદીય વિસ્તારમાં બ્લેકઆઉટ કરવામાં આવ્યું છે. સાંતલપુર સહિતના એ તમામ સરહદીય વિસ્તારોમાં બ્લેકઆઉટ. સંવાદદાતા યશવંત આપણી સાથે જોડાઈ ગયા છે. યશવંત, પાટણમાં પણ બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યું છે, હાલ કેવી સ્થિતિ? જી યશવંત.
કૃષ્ણા, ચોક્કસથી જે રીતના પાટણ જિલ્લાનું સાંતલપુર વિસ્તાર છે, સાંતલપુર, કૃષ્ણા, હલો.
હાજી હાજી, બોલો.
કૃષ્ણા, જે રીતના આપણે વાત કરી રહ્યા છીએ કે પાટણ જિલ્લો છે તે જે પાકિસ્તાનની સરહદથી ખૂબ જ નજીક આવેલો જિલ્લો છે અને સ્વાભાવિક રીતે જે રીતના વાત કરવામાં આવે તો પાટણ જિલ્લાનો સાંતલપુર તાલુકો છે, તે સાંતલપુર તાલુકાના અંદર આવેલા અંદાજિત 70 જેટલા ગામો છે, તે તમામે તમામ 70 જેટલા ગામોને અત્યારે મોડી રાત્રે બ્લેકઆઉટ કરી દેવામાં આવે છે. અને જે વહીવટી તંત્રની તૈયારીની વાત કરવામાં આવે તો તમામે તમામ આઈએસ, આઈપીએસ તેમજ તમામ અધિકારીઓ અત્યારે જે સાંતલપુર તાલુકા છે તે સાંતલપુર તાલુકાના આજુબાજુના વિસ્તારમાં જ છે અને કોઈ પણ બાબતની જો કોઈ હિલચાલ દેખવા મળશે તો તમામે તમામ પ્રકારની હિલચાલ ઉપર બાજ નજર રાખવામાં આવશે. તેમજ જે આપણે ગુપ્તચર માહિતી છે તે ગુપ્તચર માહિતી પણ અત્યારે ખડે પગે તૈયાર છે. તો જે વાત કરવામાં આવે તો વહીવટી તંત્ર તેમજ પોલીસ તંત્ર તે અત્યારે સાંતલપુર તાલુકાના જે 70 જેટલા ગામો છે તે 70 જેટલા ગામોના અંદર અત્યારે એલર્ટ મોડ ઉપર રાખી દેવામાં આવી છે. કૃષ્ણા,
બિલકુલ, આભાર આપનો. અને મોટા સમાચાર મળી રહ્યા છે, પાટણના સાંતલપુર સહિતના જે સરહદીય વિસ્તારો છે એમાં બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યું છે. પણ